sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે શુક્રવારની રાત્રે બે જૂથ વચ્ચે જૂથ અથડામણ થઈ હતી, પથ્થરમારો થયો હતો અને આ ઘટના એક જ કોમના બે જૂથ સામ સામે આવી ગયા હતા અને વિવાદ વકર્યો હતો. આ ઘટનામાં પ્રેમ લગ્ન તથા ગામમાં જ સરપંચની ચૂંટણીને લઈને પણ છેલ્લા ઘણા સમયથી જૂની અદાવતનો મામલો ચાલતો હતો અને જે પથ્થરમારો થયો તેમાં અંદાજિત 96 જેટલા વાહનો પર આગ ઝંપી કરવામાં આવી, તોડફોડ કરવામાં આવી. આ મામલે પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે 200થી વધારે ટોળા સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. જોકે આ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. શું કાર્યવાહી કરી છે sabarkantha ના એસપીએ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામમાં શુક્રવારની રાત્રે આરતીનો કાર્યક્રમ હતો અને આરતીના કાર્યક્રમમાં એક જ કોમના બે જૂથ સામ સામે આવી ગયા અને હિંસક અથડામણ થઈ, પથ્થરમારો થયો, ઘરોમાં તોડફોડ થઈને સ્થિતિ જે રીતે નિર્માણ પામી, કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા. આ ઘટનામાં 96થી વધારે વાહનોમાં આગ ચંપીને તોડફોડ થઈ, 10થી વધારે મકાનોને નુકસાન પહોંચાડવામાં આવ્યા, 20થી વધારે લોકોને ઈજા પહોંચી હતી અને આખા ગામમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પ્રાંતિજ પોલીસને જાણ થતાં પ્રાંતિજ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થિતિ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ ઘટના પાછળ એક કારણ એવું મનાઈ રહ્યું છે કે આજે બે જૂથ સામસામે આવ્યા છે તેમાં છોકરીના પ્રેમ લગ્નની બાબત છે અને બીજો જે ડખો ચાલી રહ્યો હતો તેમાં સરપંચની ચૂંટણીનો વિવાદ નહોતો અને તેના જ કારણે આ બે જૂથ છે તે પ્રસંગના સમયે જ સામસામે આવી ગયા. આ ઘટનાના સંદર્ભમાં sabarkantha ના એસપી પાર્થરાજસિંહ ગોહિલે મોટી કાર્યવાહી હાથ ધરી છે ને આમાં જે આરોપીઓ છે જેમણે કાયદો હાથમાં લીધો છે તેમની સામે તો ગુનો દાખલ થયો છે, પરંતુ પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે પોતાની ફરજ નિભાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યા છે તેમને પણ ઘર ભેગા કરવામાં આવ્યા છે. જી હા, પ્રાંતિજ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર રશ્મિન દેસાઈને તાત્કાલિક અસરથી ફરજ પર બેદરકારી દાખવી અને જે ઘટનાક્રમ બન્યો છે તે સંદર્ભમાં નિષ્ફળતા દાખવી તે બાબતે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને આ જે ઘટનાક્રમમાં જે આખો વિસ્તારનો માહોલ ડહોળાયો હતો અને જે આખો ઘટનાક્રમ બન્યો હતો તે મામલે sabarkantha પોલીસે હવે આકરી કાર્યવાહી હાથ ધરી છે. આમાં જે લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે, 200 જેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. તે લોકોની ઓળખ કરવામાં આવી રહી છે અને જે મોટા પાયે ગ્રામમાં નુકસાન પહોંચ્યું છે તેના કારણે ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.